નમસ્કાર મિત્રો, મારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે કચ્છમાં ફરી ભૂકંપનો આંચકો આવ્યો. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો કચ્છની ધરા ફરી ધ્રુજી ઉઠી છે. સેમોલોજી વિભાગ અનુસાર બપોરે બે વાગ્યાને એકાવન મિનિટે બે પોઈન્ટ આઠની તીવ્રતાનો ભૂકંપનો આંચકો નોંધાયો હતો. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે તેનું કેન્દ્રબિંદુ ભચાઉથી ઓગણીસ કિલોમીટર દૂર નોંધાયું હતું. જો કે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે ભૂકંપને કારણે કોઈ જાનહાનિના સમાચાર મળ્યા નથી. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને વાત કરીએ તો બે હજાર એકના વિનાશકારી ભૂકંપ બાદ જિલ્લામાં ભૂકંપના નાના નાના આંચકાઓનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.